હેરિટેજ સરખેજ રોઝાના ગુંબજનો કળશ ચોરીનો મામલો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ સોનાનો કળશ અને પાંદડું હોવાનું માની ચોરી કરી હતી, પરંતુ બંને વસ્તુ પિત્તળ ધાતુની બનેલી હતી. અંદાજિત પચાસ મીટર દૂરથી દોરડા વડે કળશને ખેંચીને તોડી પાડ્યો છે. પિત્તળના કળશ ઉપર નકાશી કામ કરવાનું આવ્યું હતું. રોઝાના ગુંબજ ઉપર રહેલો છ થી સાત કિલો વજન ધરાવતો સત્તરસો કિંમતનો કળશનો પાંદડું ગાયબ થયો હતો. સેક્રેટરી નિઝામ હરિખાન સિદ્દીકી ઉર્ફે બબલુ ખાને સરખેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યા, તે સાંભળી લો.
ગઈ ત્રીસ જૂનના રાતે અને એક જુલાઈના વહેલા સવારે અમદાવાદ શહેરમાં, અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમની અંદર સરખેજ રોજા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે, એ હેરિટેજ સાઇટની અંદર જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું. અને એ ચોરી એ આખી મોટી, બહુ મોટી એક હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ, કેવી રીતે થઈ, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી. એ જે સરખેજ રોજા ગુંબજ છે એમનો એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે. એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે. તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથ સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે.
ચોરીનો પ્લાન આ લોકો કઈ રીતે અને કેવી રીતે એક્ઝિક્યુટ કર્યો હતો, કઈ રીતે બનાવ્યો હતો, કોણ છે એમાં મુખ્ય?
એ એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે. ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સોનુંનો હશે અને એ બહુ કિંમતી જ હશે, કેમ કે એ જે કલશ છે એ લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ બે હજાર સત્તરમાં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી. તો એમનો લાગતું હતું કે આ ગુંબ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનું લાગતું હતું, પણ ખરેખર એ પંચધાતુનો જૂનો ગુંબજ બનાવેલું છે.
પ્લાન કઈ રીતે?
સર, ધરપકડ કોની કોની કરવામાં આવી આરોપીના નામ શું?
આરોપીમાં અલગ અલગ વિસ્તારોના આરોપીઓ છે. એમાં સુરેશભાઈ દંતાણી છે એક આરોપી, બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી, વિષ્ણુભાઈ ચુનાભાઈ દંતાણી, ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી. જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ, કિશોરભાઈ, જલીબેન અને જસુભાઈ દંતાણી પકડવા ઉપર હજી બાકી છે, જેમની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
સાહેબ, આ પ્લાનિંગ કેવી રીતે કર્યું હતું આ લોકોએ આ ચોરીનું?
સર, કેટલા સમય પહેલા
કારણ કે એક અનોખી જ આખી મોડસ ઓપરેન્ડી હતી એમની તોડવા માટેની.
એ એ લોકો દ્વારા મોટો એક દોરડો બાંધીને, એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું ને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું હતું. અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પંચધાતુના, એમના જુદા જુદા ભાગડામાં તોડવામાં આવેલું હતું. તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી છે.
એક જ પ્રયત્નની અંદર તો આ દોરડું ત્યાં ફેંકાય કે પકડાઈ નહીં ગયું હોય, તો કેટલા કલાક સુધી આ ચોરી ચાલી છે?
એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ, કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ ઝાઝું હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઇટ ઝાઝી હતી. તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડ્યા એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ.
સાહેબ, આ બધા આરોપીમાં રોલ કોનો કોનો શું હતો? કોઈની પછી
એમાં જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. એમાં અગાઉ સાત એક જેટલા જુદા જુદા જિલ્લાઓના ગુનાઓમાં એ જેલ જઈને પાછો પણ આવેલા છે અને એમાં ચાણસ્મા હોય કે અમદાવાદના પણ બે ગુનાઓ છે, એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે.
કરવાના શું હતા સાહેબ આ ગુંબજને?
એ એમનો હતો કે આ બહુ કિંમતી છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એમને લાગતું હતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ ઝાઝી હશે. તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે એ સોનુંનું હશે, પર એ પંચધાતુના એ કલશ હતા.
સાહેબ, વેચાણ કોને કરવાના હતા એ લોકો?
ચોરી કર્યા બાદનું પ્લાનિંગ શું હતું? ચોરી કર્યા બાદ
એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની, એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમની વેચાણ કરવાની તૈયારી હતી.
સાહેબ, રેકી કરી હતી કે સીધા જ જતા રહેતા એ દિવસે?
કોઈ જગ્યાએ પ્રયાસ કર્યો હોય,
એ પહેલાં કહે છે કે રેકી કરવા આવેલા હતા, એ હજી અમે પૂછપરછ કરીએ છીએ એમને.
સાહેબ, ઐતિહાસિક મૂલ્ય ધરાવતી વસ્તુ હોય, સામાન્ય રીતે જે હેરિટેજ વસ્તુ હોય તેની પણ કિંમત ખાસી હોય છે. આ કેટલી અંદાજિત કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં આંકી શકાય આની, જેના અંદાજ ઉપર આ લોકોએ આ પ્રકારનો પ્લાન કર્યો હતો?
એ એમનું લાગતું હતું કે સોનુંનું હશે, તો એમનું લાગતું હતું કે ભાઈ દોઢસો કિલો જેટલા આમાં સોનું હશે, પણ ખરેખર એ પંચધાતુથી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે, તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાજી હશે.
કોઈ જગ્યાએ વેચવાનો પ્રયત્ન કર્યો તો ખરા લોકો ટુકડા કર્યા બાદ?
એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા, તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યું છે.
સર, ડ્રોનની વાત કરી આપે.
સાહેબ, સર, આ બધા આરોપીઓ એકબીજાના
સગા સંબંધી, મિત્રો, કેવી રીતના એકબીજાના પરિચયમાં આવે?
એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાનું ઓળખ ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનો સ્વરૂપ આપવામાં આવેલું હતું.
સર, તમે ડ્રોનની વાત કરી, રેડ પાડવામાં આવી, એ કેવી રીતે તપાસ કરી?
એ આખો જે આખો હેરિટેજ સાઇટ છે એ બહુ વિશાળકાય જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે, તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ, કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા હશે, ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા હશે, ટ્રેક્સ ક્યાં પડ્યા હશે, એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો.
સર, આ હેરિટેજ સાઇટને
સર, આ ગુનામાં કુલ કેટલા આરોપી છે? ચાર પકડાઈ ગયા છે તો હજી.
એમાં ચાર પકડાઈ ગયા છે અને ચાર હજી પકડવાનું ઉપર બાકી છે.
આરોપીઓ ક્યાંથી પકડાયા સાહેબ?
તો સાહેબ, આ હેરિટેજ સાઇટમાં એ લોકોએ ટાર્ગેટ કર્યું તો એ લોકો ત્યાં રેકી કરી હતી? કેવી રીતના ધ્યાન પર આવ્યું આ કળશ સોનાનું છે? લોકો ત્યાં કામ કરતા હતા?
એ પહેલાં પહેલાં એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરેલી છે એ પૂછપરછનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા ક્યાંથી સાહેબ?
એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના, અમદાવાદ અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે આરોપી.
સાહેબ, આરોપીઓ મોસ્ટલી મહેસાણા અને પાટણ જિલ્લાના છે, તો અહીંયા જ ટાર્ગેટ કરવા માટે આવવા પાછળનું કારણ શું?
હમ નહીં, અગાઉ પણ એ અમદાવાદમાં જે પ્રેસ not આપ સૌ જોડે શેર કરવામાં આવેલું છે, એ અગાઉ અમદાવાદમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે, તો એ અમદાવાદના વિસ્તારથી વાકેફ છે.
Sir, India.
હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાણ, તેમણે આ મામલાને લઈને માહિતી આપી છે, જેમાં યુનેસ્કોની લિસ્ટમાં સરખેજ રોજા સામેલ છે. ક્રાઇમ બ્રાન્ચે આ કાર્યવાહીમાં ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે. મુદ્દામાલને રિકવર કરી ચાર આરોપીઓને પકડ્યા છે. ગુંબજ સોનાનો હોવાની શંકાએ આરોપીઓએ ચોરી કરી હતી, જેમાં સુરેશ દંતાણી, મુન્નાભાઈ દંતાણી, વિષ્ણુ દંતાણી અને ગોપાલ દંતાણીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.